ભચાઉ તાલુકાના વાંઢિયા ગામે શોષિત ખેડુતોને સમર્થન આપવા આવેલા આમ આદમી પાર્ટીના પ્રદેશ ખેડૂત મસીહા રાજુભાઈ કરપડા સાથે કચ્છ કેર ટીવી ન્યૂઝની ખાસ મુલાકાત. ભારતીય કિસાન સંઘના કચ્છ જિલ્લા ઉપપ્રમુખ ભચાભાઈ માતા કહે છે, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Vandhiya.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો કચ્છ કેર ટીવી ન્યૂઝ. ખાસ તો છેલ્લા ચાલીસ ચાલીસ દિવસથી સરકારની ઉપેક્ષાનો ભોગ બનેલા વાંઢિયા ગામના ખેડૂતોની વાત કરવાની હોય ત્યારે હું માનું છું ત્યાં સુધી કચ્છના ઘણા બધા નેતાઓ આ કેમ્પની મુલાકાત લઈ ગયા છે, સિવાય કે ભાજપના એક પણ નેતાને અહીંયા સુધી આવવાનું કાં તો પેટ્રોલ નથી મળ્યું અને કાં તો છે ને પૂરતી હિંમત નથી થઈ. પણ આજે મારી સાથે હું રાજુભાઈનો ફેસબુક ફ્રેન્ડ તો ઓલરેડી છું જ, પણ આ ઘણા ખાસ તો એમના જે એમના જે જુસ્સા ભર્યા જે એમના વિડીયા આવતા હોય છે અને સુરેન્દ્રનગરની બજારમાં એમણે જ્યારે ગોપાલ ઇટાલિયા સાથે એક જનસભાનું આયોજન કર્યું એનો હું બરાબર સાક્ષી હતો. રાજુભાઈ કરપડા એટલે ખેડૂતોના મસીહા. અત્યારે ખેડૂતોની સંભાળ લેવા માટે સુરેન્દ્રનગરથી રાજુભાઈ અહીંયા આવ્યા છે અને નીકળવાની તૈયારીમાં હું જ્યારે એમને મળ્યો છું ત્યારે રાજુભાઈ, ખાસ તો આ ખેડૂતોની જે પરિસ્થિતિ છે શું કહેશો?
ખાસ કરીને આજે ભચાઉ તાલુકાના વાંઢિયા ગામે જે હાઈ ટેન્શન લાઇનથી પીડિત ખેડૂતો છે, જે ચુમ્માલીસ દિવસથી લડી રહ્યા છે, એને આજે મળવાનું થયું. હજારોની સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. પાવર ગ્રીડની વાત કરીએ, ચિકારપુર વિસ્તારમાં જે જુઠ્ઠા કેસ કરવામાં આવ્યા છે ત્યાંના ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા. મોરબી જિલ્લાના અમુક ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને ખાસ કરીને જે વાંઢિયામાં ખેડૂતો લડી રહ્યા છે આ તમામ ખેડૂત પરિવારો સાથે ઉપસ્થિત રહ્યા. મુદ્દાની વાત એ છે કે ખેડૂતોએ જે માંગણી કરી છે એ ખરેખર મળવાપાત્ર છે? સરકારે જ અગાઉ કરેલા હુકમોના અનુસંધાને ખેડૂતોએ માંગણી કરી છે. જે મહત્ત્વની વાત એ છે કે ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા કલેક્ટરે જે મધ્યસ્થી કરવાની છે તો ખેડૂતોનું માનીએ તો આપે જે કહ્યું કે ભાજપના નેતાઓએ સાવણીની મુલાકાત નથી લીધી, મને એ જાણવા મળ્યું કે ભાજપના અહીંના જ કચ્છના એક ધારાસભ્યએ કોન્ટ્રાક્ટ રાખ્યો છે, તો કેવી રીતે સાવણીની મુલાકાત કરશે? વાત એ છે કે બે હજાર સત્તરમાં અહીંયા ભુજમાંથી રેમ્યા મોહન જ્યારે કલેક્ટર હતા ત્યારે એને હુકમ કર્યો છે કે પંદર રૂપિયાથી પિસ્તાલીસ રૂપિયા સુધીની જે પણ જંત્રી છે એને એક સમાન ગણી પિયત વિસ્તારમાં એક હજાર રૂપિયા, બિન પિયતમાં નવસો પચાસ રૂપિયા પર મીટરે ચૂકવવા. આજે અમારી માંગણી એ છે કે જે સત્તરમાં એટલે કે આજથી આઠ વર્ષ પહેલાં જે હુકમ કરવામાં આવ્યો ત્યાર પછી તો જમીનની કિંમતમાં અધધ વધારો થયો છે, તો ખેડૂતો એ માંગે છે ખાલી એની ડબલ કરી દો, એટલે એક હજાર રૂપિયા ચૂકવવાની વાત હતી બે હજાર કરી દો, બસ આટલી જ માંગણી છે. બે હજાર નક્કી કરો. પછી સરકારે જ કહ્યું છે કે જે જંત્રીની રકમ નક્કી થશે એના બસો ગણા પોલમાં ચૂકવશું, એટલે કે ચાર હજાર રૂપિયા પોલમાં ચૂકવે, અને જંત્રીની રકમ નક્કી થાય એના ત્રીસ ટકા વળતર કોરિડોરમાં ચૂકવશું પર મીટરે, તો બે હજાર રૂપિયા નક્કી થાય તો એના ત્રીસ ટકા કોરિડોરમાં ચૂકવે. પાક નુકસાનની જે વાત છે તે નિયમો અનુસાર જે વળતર મળે છે એ જ ખેડૂતોને લેવું છે, પરંતુ એકને ખોળ એકને ગોળ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જે અમુક કોન્ટ્રાક્ટરો છે એના મળતિયા છે એના માટે અલગ કાયદો બનાવવામાં આવે છે, એના માટે વળતરની રકમ અલગ નક્કી કરવામાં આવે અને અભણ ખેડૂતો જે છે એનું શોષણ કરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરો પોતાના ખિસ્સા ભરવા માટેથી ખેડૂતોનું શોષણ કરવાનો કોન્ટ્રાક્ટ પણ કોન્ટ્રાક્ટરોએ રાખ્યો છે. ભાજપના નેતાઓએ અદાણીની લાઈન ઊભી કરવાની સાથે સાથે બીજો એક કોન્ટ્રાક્ટ રાખ્યો ખેડૂતોને ખંખેરી લેવા, આ કોન્ટ્રાક્ટ પણ ભાજપના નેતાઓએ રાખ્યો છે. અને જેને લઈ અને આજે વાંઢિયા ગામની મુલાકાત કરી છે, જે થોડા દિવસ પહેલાં પોલીસ પ્રશાસન દ્વારા અમુક બહેનોને ઢસડીને લઈ જવામાં આવ્યા, અમુક ખેડૂતોને ઢસડીને લઈ જવામાં આવ્યા. આજે અહીંયાથી અમે ચેતવણી પણ આપીએ છીએ પોલીસ પ્રશાસનને, આ લડાઈ કંપની અને ખેડૂત વચ્ચેની લડાઈ છે. આ લડાઈમાં પોલીસ પ્રશાસન કાયદામાં રહેતો જ મજા આવશે. પોલીસ પ્રશાસન કાયદાની બહાર જશે તો હાઈકોર્ટ સુધી ઢસડીને લઈ જવાની તૈયારી અમારી પણ છે. એટલે આવનાર સમયમાં માત્ર નેતાગીરી કરવા, માત્ર વાતો કરવા નથી આવ્યા. મહત્વની વાત એ છે કે આમ આદમી પાર્ટી કિસાન સંગઠન પ્રમુખ હોવા છતાં આજે મેં આવીને પાર્ટીની વાત નથી કરી, આજે ખેડૂત પરિવારનો એક સભ્ય બનીને આવ્યો છું. અને આવનાર સમયમાં જ્યારે પણ હું પહેલેથી સમજતો થયો ત્યારથી કહું છું કે મારો સમાજ ખેડૂત છે, મારો પરિવાર ખેડૂત છે અને પરિવારના રક્ષણ માટે ગમે એવડી લડાઈ લડવી પડે તો એ મારું કર્મ બને છે. આજે આ ખેડૂત પરિવારની લડાઈમાં સહભાગી થવા આવ્યા છીએ. આવનાર સમયમાં મજબૂતાઈથી સંગઠિત બની ખેડૂતો હજુ મજબૂતાઈથી લડે અને જ્યારે ખેડૂતોને એવું લાગશે કે અમે એકલા પડ્યા છીએ ત્યારે હું મારી ટીમ સાથે ખેડૂતોની બાજુમાં આવીને ઊભા રહીશ. એક રાજ્યની વાત કરો છો, અહીંયા કચ્છમાં તો સામખિયાળીમાં અલગ કાયદો છે ને ભચાઉમાં અલગ કાયદો છે, અહીંયા રાપરમાં અલગ કાયદો છે, નખત્રાણામાં અલગ કાયદો છે. અહીંયા જ બાજુમાં એકસો વીસ રૂપિયા પાવર ગ્રીડ ચૂકવે છે ખેડૂતોને, ખેડૂતો ત્યાંય લડે છે. શિકારપુરના ખેડૂતો પર જૂઠા કેસો પણ કરવામાં આવ્યા છે. દુઃખની વાત તો એ છે કે ખેડૂતનું ત્રણ ત્રણ ટક અનાજ ખાય, ખેડૂતના ઘરે મોટા થયેલા પોલીસ કર્મચારીઓ પણ જાણે કંપની અને ભાજપના નેતાઓએ દત્તક બેહાર્યા હોય, ખોળે એવી રીતે કામ કરી રહ્યા છે. તકલીફ તો એમનાથી પણ છે, પરંતુ આજે અહીંયા આપના માધ્યમથી પોલીસ પ્રશાસનને હાથ જોડીને વિનંતી કરીએ છીએ, ખેડૂત જગતનો બાપ છે, બિચારો નથી. જગતના બાપને નાક સુધી પાણી આવી ગયું છે, હવે બચવા માટે અમે ગમે તે કરશું. અને પ્રશાસનને ભાજપના નેતાઓને કહીએ, ખાસ કરીને સરકારને કહીએ, આજે પ્રદેશ પ્રદેશ પ્રમુખ બનાવવાના નામે આખા ગુજરાતમાં નવટંકી ચાલી રહી છે, એ લોકોને કહીએ છીએ કે તમારા અહીંના ધારાસભ્યએ કોન્ટ્રાક્ટ રાખ્યો છે એનું ખિસ્સું ભરવા આવનાર સમયમાં આખી ભાજપને ઘર ભેગી કરવાનો કોન્ટ્રાક્ટ ખેડૂત રાખે એ પહેલાં સમજી જાઓ. પહેલાં સમજી જાય તો સારી વાત છે, નહીંતર મેં કહ્યું કે અમારા નાક સુધી પાણી ગયું છે અને સરકારે હજી જો અમારી પરીક્ષા કરવી હોય તો ઓગણીસો સત્યાસીનો ખેડૂત આંદોલનનો એકવાર ઇતિહાસ ચેક કરી લે.
ખાસ તો મને અત્યારે એક હમણાં જ દસ મિનિટ પહેલાં મને અમારા પૂર્વ નાણામંત્રી, પૂર્વ પાણી પુરવઠા મંત્રી અને ધારાસભ્ય અને સંસદ સભ્ય બેનું પેન્શન મેળવતા બાબુભાઈ મેઘજી શાહ મળ્યા હતા. એમણે મને એક એવી વાત કરી કે જેમ આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં લિંકરના ભાવમાં ભાવ ઘટાડો કરી અને બધા મંત્રીઓને એને મુખ્યમંત્રી સહિત જેલમાં જવું પડ્યું, આવી જ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક મુન્દ્રા પોર્ટની છે કે જ્યાં ગુજરાત સરકારે મુન્દ્રા પોર્ટના ખરેખર દર વર્ષે ભાવ વધવા જોઈએ, હું આ ઘણા બધા ભાવ ઘટાડી નાખ્યા. જો આની તપાસ કરવામાં આવે એ જ પેટર્નથી જે દિલ્હીમાં જે તપાસ થઈ તો દિલ્હી જેવું જ કૌભાંડ બહાર પડે એમ છે. રાજુભાઈ, આ વિશે શું પ્રકાશ પાડશો?
દિલ્હીમાં કૌભાંડ જ નથી થયું. જેવી રીતે ચૈતરભાઈને પીવા પાણીનો ગ્લાસ આપ્યો, ચૈતરભાઈને પીવા પાણીનો ગ્લાસ આપ્યો ને કેસ કરી દેવામાં આવ્યો કે ચૈતર વસાવાએ ગ્લાસ માર્યો, એ ભાઈને માથામાં વાગી ગયો હોત તો એને હેમરેજ થાત, ટાઈમે હોસ્પિટલ ન પહોંચ્યા હોત, ટાઈમે એમ્બ્યુલન્સ ન આવ્યું હોત તો એ ભાઈ મરી જાત. આવી કલ્પના કરીને ચૈતરભાઈ ઉપર ત્રણસો સાતનો કેસ કર્યો.
આ જ રીતે દિલ્હીમાં જૂઠા કેસો કરવામાં આવ્યા છે. મુદ્દાની વાત એ છે કે ભાજપના નેતાઓ ભાજપનો બચાવ કરવા જે વાહિયાત વાતો કરે, આજે મેં જાહેરમાં કહ્યું છે કે મારી પાર્ટીનો ખેસ ખીતીએ ટીંગાડી ભાજપના નેતાનો જીવું ત્યાં હું આભાર માનવા તૈયાર છું. અમારી માંગણી મુજબનું વળતર ચૂકવવાની લડાઈમાં ભાજપના નેતા હાજરી આપે. આ જ વાંઢિયા ગામમાં, દિલ્હીને છોડો ને, અહીંયા તમે ગુજરાતને કયા ગામમાં દારૂ નથી મળતો ગાંધીના ગુજરાતમાં?
દરેક ગામમાં.
ખુલ્લે આમ દરેક તાલુકાઓમાં ગામડાઓમાં ડ્રગ મળે છે. ક્યાંક ને ક્યાંક તો ગામડાઓમાં એટલી હદે ત્રાસ છે કે નાની ઉંમરની બહેનો વિધવાઓ બની છે. ગુજરાતમાં કાયદો વ્યવસ્થા કથળી ગયા છે.
મારો પ્રશ્ન મારો પ્રશ્ન જી,
હું પૂરી કરું વાત. તમારી જે વાત છે કે દિલ્હીમાં તપાસ થઈ, અહીંયા તપાસ અલગ થાય છે, ગુજરાતમાં અલગ તપાસ થાય છે. સીધી વાત મેં એ જ કહ્યું કે ભાજપના નેતાઓ કૌભાંડ કરે, કાંડ કરશે તો એને દબાવવા માટે અલગ વ્યવસ્થા છે. આ ગુજરાતમાં કાયદા બે પ્રકારના છે, વિપક્ષ માટે અલગ છે, ખેડૂત માટે અલગ છે, અને સરકારમાં બેસી જાવ તો એના માટે અલગ છે. કેટલાય પર રાજદ્રોહના કેસ લાગ્યા હતા, આજે ભાજપના ધારાસભ્ય છે અને મંત્રીની લાઇનમાં બેઠા છે. આજ કેટલાય એવા નેતાઓ છે જેના પર જૂઠા કેસો થયા હતા, ભાજપમાં ગયા એટલે અહીંયા એ વોશિંગ પાવડરથી એને નવડાવી લીધા, નવડાવી લીધા એટલે કેસો બધા સાફ થઈ ગયા. જો વિપક્ષમાં છો તમે તો તમારી પરના કેસ જતા નથી. વિપક્ષમાં તમે છો, અહીંયા રાજુભાઈ બોલ્યા છે માનહાનિનું, હમણાં કોકને ધારાસભ્યને સાંજે હુજે કે ભાઈ મેં ખિસ્સા ભર્યા, એ રાજુભાઈએ કહી દીધું બધાને, માનહાનિનો સાંજે કેસ કરે, પાછા અમારે કચ્છમાં મુદતે આવવાનું. સીધી વાત એ છે કે ભાજપના નેતાઓ માટે કાયદા અલગ બન્યા છે. અહીંયા મુન્દ્રા પોર્ટની આપ વાત કરો છો, કયા પોલીસવાળાની તાકાત છે પોર્ટમાં જઈને તપાસ કરી શકે? ઉદ્યોગપતિઓ સામે ચરણે થઈ ગયેલી ભાજપ સરકાર છે. પોલીસ પોલીસ કર્મચારીઓ વફાદારીથી કામ કરવા ઈચ્છતે તો ઈચ્છતા હોય તો અહીંયાથી ગોધરા નાખ દે એને. કોઈની તાકાત નથી કે આ સરકારના આદેશનું પાલન ન કરે. મુદ્દાની વાત એ છે કે તમામ જગ્યાએ ભટકવાની જગ્યાએ આજ અમારો જગતનો બાપ આ વાંઢિયા ગામે બેઠો ચુમ્માલીસ દિવસથી, એના ધરણા જે ચાલુ છે, એનું પ્રદર્શન ચાલુ છે, એ ખેડૂતને યોગ્ય વળતર ચૂકવવામાં આવે અને ભાજપના નેતાઓને ખેડૂતોના ખેતમજૂરના મતની જરૂર હોય તો આ લડાઈમાં સહભાગી બને, નહીંતર આવનાર સમયમાં જે ઓગણીસો સત્યાસીમાં હાલત થઈ હતી એ વખતની સરકારની, એ હાલત આ સરકારની બે હજાર સત્યાવીસમાં અમે કરીશું.
તો દર્શક મિત્રો, આ હતા રાજુભાઈ કરપડા. રાજુભાઈ કરપડા જેને કહી શકાય કે એક યુવા નેતા છે અને જેમનું જેમનું પણ આ રાજુભાઈને હજી આપણે સાંજે આડેહરે મળવાના છે, ખાસ તો એમની સભા છે. અત્યારે આપ મારી સાથે ભારતીય કિસાન સંઘના જેને કહી શકાય કે એક એવા નેતા જેના જેના શબ્દો છે ને તમારામાં એક ચેતના અને ઉર્જાનું સંચાલન કરે, શું કહેશો?
આજે આપણે રાજુભાઈ આવ્યા, રાજુભાઈનો આભાર માન્યો અને રાજુભાઈને એમ કીધું કે ભાઈ તમારો ખેસ ઉતારીને આવજો, અહીંયા કોઈ પાર્ટીના નેતા બનીને આવજો નહીં. અમારી એક તો વેદના છે ને વળી પાર્ટીના નેતા આવો તો બીજી પાર્ટીઓને એમ થાય કે આ તો નેતાઓને તેડાવે છે. એટલે રાજુભાઈએ જે આજે વાત કરીને બિલકુલ ખેડૂત અંશને જે ખેડૂતને વ્યાજબી વળતર મળે એના માટેની જ વાત કરી છે અને ખેડૂતોને એમ કીધું ભાઈ સંગઠન રહેજો.
કળિયુગે સંગઠન શક્તિ, જો સંગઠન તમારું નબળું પડી જશે તો આ નેતાઓ ફાવી જશે, એવી એવી વાત કરી છે. આજ અમારી ઘનશ્યામભાઈ રૂટિંગ બેઠક હતી તાલુકાની, એ પણ વાંઢિયા મુકામે રાખવામાં હતી આવી હતી. લગભગ ચુમ્માલીસ દિવસથી અમે આંદોલન કરી રહ્યા છીએ, ચુમ્માલીસ દિવસથી ખેડૂતો સાથે છે, પણ આજ દી સુધી હજી એવા કોઈ પ્રયત્નો થયા છે ખાલી, પણ આજ દી સુધી હજી મચક આપી નથી કંપની. તો આમાં અમને એવું કાંઈક દેખાય છે કે કોઈકના કોઈકનો આમાં હાથ હોય એવું અમને દેખાય છે.
એક
અરે અમે આપણે જ્યારે બેઠક કરી, આપણે શું આ બેઠકથી જ સમાધાન થાય, આમ તો સમાધાન થાય નહીં. એમણે કીધું કે ભાઈ આપણે બેઠક કરવી છે, કીધું કાંઈ વાંધો નહીં. ત્રણ અમારા કિસાન સંઘના અગ્રણી હતા અને ધારાસભ્ય બાપુ હતા અને ત્રિકમભાઈ હતા. એમાં શું બેની લાઈનો આવે છે, હું લોડાઈમાં ત્રિકમભાઈ આવે છે અને અહીંયા બાપુ આવે છે. પછી વિનોદભાઈ ચાવડા હતા અને કલેક્ટર હતા અને ત્રણ એમના કંપનીના અધિકારીઓ હતા, મેન અધિકારીઓ હતા એ. એટલે વાતચીત ચાલી આગળ અને એમણે કીધું કે ભાઈ એકસો ને પાંત્રીસ રૂપિયા જે કોરિડોર મીટરના અમે આપી છીએ ને એ બરાબર વળતર છે, પૂરતી વળતર છે. એટલે કલેક્ટરે આપણા ખેડૂતોને પૂછા કરી કે આ શું કહે છે કે ભાઈ એ જો તમે એકસો ને પાંત્રીસ રૂપિયા મીટર જો જમીન ખરીદવા અમારી માગતા હો તો જે પડેતર જમીન છે એ અમને એકસો પાંત્રીસ રૂપિયામાં આપી દો, તો અમે જે ખેડૂતો લઈ લેશે, લાગુ પડતી જમીન છે. તો કલેક્ટરે ચોખ્ખી ના કરી કે ભાઈ અમારાથી એ દેવાય નહીં. તો આપણા કિસાન સંઘના અગ્રણીઓ કીધું ભાઈ એ તો તમારી પડેતર જમીન છે, જો પડેતર જમીન તમારાથી એકસો પાંત્રીસમાં ન દેવાતી હોય તો પછી અમારી તો વાવેતર જમીન છે અને અમે એના ઉપર તો અમારો ભરણ પોષણ ચાલી રહ્યો છે, અમારે એના ઉપર તો છોકરા નભે છે, તો કે તો એમ નહીં હાલે. ત્યારે એમણે કલેક્ટરે કીધું આ કંપનીના અધિકારીઓને કે ભાઈ આમાંથી કોઈ રસ્તો નીકળે એમ છે, ભાવ વધારો તમારાથી થાય એમ છે, તો કે અમારે ઉપલા અધિકારીઓને પૂછવું જોઈએ. તો કલેક્ટરે કીધું કાંઈ વાંધો નહીં, તમે ઉપલા અધિકારીઓની રજા લઈ અને યોગ્ય વળતર અને ખેડૂતોને ભેગા બેસીને યોગ્ય વળતરનું જ્યારે પૂરેપૂરું થાય ત્યારે જ તમારે કામ કરવાનું છે, તેનાથી મોર તમારે કામ કરવાનું નથી. કલેક્ટરની હાજરીમાં કલેક્ટરે ચોખ્ખું કીધું કંપનીના માણસોને, કંપનીના માણસોએ પણ એ વાતને સાથ આપ્યો કે ઉપરથી અમે આદેશ લઈએ, જેટલું વધારે બનતું હશે એટલું થશે અને પછી અમે કામ કરશું, ત્યાં સુધી નહીં. અને ઘનશ્યામભાઈ એક દીને બીજો દી થયો ને ત્યાં તો બસો પોલીસ ઉતારી નાખી અને ખેડૂતોને તે દિવસ હેરાન કર્યા છે. એટલે આપણું પણ લોહી ઉકળી જાય. આ હવે આરપારની લડાઈ છે. જો આની અંદર જો કાંઈ નતીજો નહીં આવે, કંપની બેસવા નહીં માગે અમારી જોડે, નેતાઓ બેસવા નહીં માગે, તો આગળનો સમય જે આવે છે ને કપરો સમય આવે છે. અમારું તો જે થવાનું હોય થાય, પણ આ ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી ભારતીય કિસાન સંઘ અહીંયાથી ડગવાનો નથી.
જી, તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક ખેડૂતોના જે તેવર છે એ ચોક્કસપણે આપણે એવું કહી શકીએ કે ખેડૂતો આરપારની લડાઈ કરી લેવા માગે છે. અને આ આરપારની લડાઈ તમે વિચાર કરો, સરકારનું પડતર જમીન પડી છે એ એકસો ને પાંત્રીસ રૂપિયા મીટર આપવા તૈયાર નથી, અને સરકારને વાવેતર જમીન એકસો ને પાંત્રીસ રૂપિયે એ સરકારનું કાંઈ નથી, પ્રાઇવેટ કંપની કે આ બધા રાષ્ટ્રવાદી માણસો છે, આ રાષ્ટ્રીય સંપત્તિનું નુકસાન ન કરી શકે હું વિચારી પણ ના શકે. પણ ચોક્કસપણે જ્યારે આરપારની લડાઈ થતી હોય ત્યારે એના પરિણામો પણ બહુ ગંભીર આવતા હોય છે. Ghanshyam Barot, Kutch Care T V news, Vandiya, Kutch.